આમોદ નર્મદા નિગમની જર્જરિત બિલ્ડિંગમાંથી યુવાનની લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આમોદના પુરસા રોડ ઉપર આવેલ નર્મદા નિગમની જર્જરિત બિલ્ડિંગમાંથી આજરોજ સવારે એક યુવાનની લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. મરણ જનાર યુવાનની આસપાસ લોહીના નિશાન જોવા મળતા પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી હતી. લાશ મળી હોવાની વાત વાયુવેગે પ્રસરી જતા આસપાસના લોકો ભેગા થયા હતા. યુવાન જર્જરિત બિલ્ડિંગના પહેલા માળેથી નીચે પડ્યો હોવાનું પોલીસ અનુમાન લગાવી રહી છે. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આમોદના મહેશભાઈ બાબુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 37, હાલ રહેવાસી આમોદ, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ, મૂળ રહેવાસી નોંધળા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચનાઓ આજરોજ સવારે 7 કલાક પહેલાં કોઈપણ સમયે આમોદની નર્મદા નિગમની જર્જરિત બારી બારણા વગરની જૂની કંડમ બિલ્ડિંગના પહેલા માળેથી અકસ્માતે નીચે પથરાવાળી જગ્યા ઉપર પડી ગયો હતો, જેથી તેને આમોદ સરકારી દવાખાનામાં લઈ જતા ફરજ ઉપરના ડોક્ટરે તેને મરણ જાહેર કર્યો હતો. આમોદ પોલીસ મથકે બાબુભાઈ શંકરભાઈ વાઘેલાએ ફરિયાદ આપતા પોલીસે અકસ્માત તે ગુનો નોંધી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરાવી આગળની તપાસ હાથ ધરી હતી.